થાનગઢમાં પોલીસ ચેકિંગ દરમિયાન હિટ એન્ડ રન અકસ્માત સર્જી એક બે નહીં પણ ત્રણ ત્રણ નિર્દોષ લોકોને કચડી નાખનાર સ્વીફ્ટ કાર ચાલક સાત દિવસ વીતી ગયા હોવા છતાં પોલીસ પકડથી દૂર છે. સવાલ એ છે કે આ પોલીસની નરમાઈ છે કે પછી ગંભીર બેદરકારી? થાનગઢ નજીક જ્યારે પોલીસ ટ્રાફિક ઝુંબેશ ચલાવી રહી હતી ત્યારે બ્લેક ફિલ્મ લગાવેલી સ્વીફ્ટ કાર ચાલકને જ્યારે ઊભા રહેવા માટે ઇશારો કર્યો ત્યારે કાર ચાલકે નિયમોની એસી તેસી કરી દરવાજો ખોલી અને બે પોલીસ કર્મચારીને પછાડી દીધા હતા અને ત્યારબાદ તે કાર લઈ અને ફરાર થઈ ગયો હતો. ભીડવાળી જગ્યામાં તેણે બેફામ રીતે કાર દોડાવી, જેમાં નિખિલ, વિશાલ અને શંભુભાઈ નામના વ્યક્તિને ગંભીર રીતે ઈજા પહોંચી. ત્યારબાદ પોલીસે કારના number G J zero three K C પચાસ છાસઠ નંબરની કાર, જે વિજય ખાચરના નામની ઓળખ અને સરનામું હોવા છતાં પોલીસ આ વિજય ખાચરને પકડી શકી નથી. જે બાદ પોલીસે કાર ચાલક વિરુદ્ધ ઇરાદાપૂર્વક હત્યાના પ્રયાસ સહિતની કલમો હેઠળ ગુનો નોંધી કારને કબજે લીધી હતી અને આ સાથે જ આરોપીને ઝડપી પાડવા માટે સીસીટીવી ફૂટેજના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. પણ સવાલ એ છે કે આરોપી હજુ પણ ખુલ્લેઆમ ફરી રહ્યો છે, ત્યારે પોલીસની એક અઠવાડિયા બાદની આ ઢીલી નીતિ ચોક્કસપણે શંકા પેદા કરે છે.